હાય ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે છે ગુરુવાર અને ગુરુવારમાં કઈ રીતના હોય, મતલબ ઘડીક અવાજ નહીં, પ્લીઝ સાયલેન્ટ.
ભલે ને દાદા સારા છે દાદાનો. એ ગરમ લાગ્યું.
ગુરુવાર છે, ગુરુવારે અમારે શું કહેવાય, દાળ પકવાન બનાવ્યા છે.
દાળ ફ્રાય, દાળ ફ્રાય હોય.
હે, આ દાળ ફ્રાય બનાવી છે, એટલે બે ટાણું હોય તો ખાઈ લઈએ. અને આજે છે સરાદ અમારા હે ને બા અને દાદાનું સરાદ છે. તો સરાદ મારે નાખવાનું છે, તમને બતાવું કઈ રીતના. આના 5 કોળિયા નાખો એટલે સરાદ આવી ગયો ને. અને કેના વાહ,
શાક બાકી.
દાદા ખાતા દાળ પકવાન,
દાળ પકવાન નહીં, દાળ ફ્રાય.
આ દાળ ફ્રાય.
દાળ ફ્રાય દાદા નવી ટેસ્ટ કરાવું ને મારા હાથથી બનાવે.
દાદા કુબેર તમાકુ ખાતા અને શિવાજીની જોડી હોતી એની પાસે. હું લેવા જતો હું
દાદાને કહેજે કેવું લાગ્યું મારી દાળ ફ્રાય.
દાદાને 138 નો માવો એક દેવાનો. એમાં ક્લિયરિટી ખરાબ થઈ ગઈ. તો હવે અમે આમ બોલતું રહેવાનું હોય, આને કેમેરો આપીને કઠણાઈ ગઈ.
તો હવે ભાઈ આજ દાદાનું સરાદ છે તો દીવો કરે છે હજી.
તો પેલા દીવો જોઈએ ને,
હા, દીવો નહીં કર, પછી ને મૂક, પછી પગે, પછી ઓલું કેવું કહેવાય, થાળી મૂક. દાદાને શું ભાવતું
દાદાને ભાવતી તમાકુ કુબેર
જમવામાં?
અને શિવાજી બીડી.
બુદ્ધિ આપજો દાદા. આમ જમાડતો હોય, આમ થાળી પકડી રખાય, લોટો પકડી રખાય. કાગડા
એક ડીશ કરો, આનું સલાડ હારે નાખ દો.
કાગડા કાગડા અત્યારે આવતા નથી. હવે
હે
હવે નળિયા તો નથી તો એ જ કરવાનું ને અત્યારે.
હું લઈ લઉં? હા તો વાંધો નહીં.
પેલાના જમાનામાં હતા કાગડા આવતા ખાવા.
હું છે? હા ભાઈ કરી આનું નાખ દો. વાત પતે.
ગાંડો
તો હું બે બંધ બંધ નથી કરવાનું એટલે આગી જા.
ફોટો પાડવાનો હતો.
એક લોટામાં બે નું પાણી હાલે ને?
નો હાલે,
હું નો હાલે?
પ્રસાદી નો લેવાની હોય.
પ્રસાદી નહીં, આ તારું નાખ દો. ચાલુ નથી ને?
હાલશે ને તો હા, ચાલુ જ.
ચાલુ હોય તો પછી એમાં ધ્યાન રખાય. પછી કાંઈક એની પાસે તેવડ છે એવો ફોન રાખવો ખીચામાં.
હાલ મારે આનથી મોંઘો છે પણ બતાવું નહીં ને આમ.
વિવો 14,000
તારી જેમ શો ઓફ ન કરું. હવે ક્યાં મૂકીશ? પાળી ઉપર મૂક, પાળી કે નીચે મૂકી દે ને. આપણી સાઈડની પાળી મૂક એટલે કોઈને પૂલું ન થાય. પછી પાણી એમાં ઓલું આમ કરે, એમ નહીં, આમ જો શીખડાવું. એ લોકોને પાળી ન મૂક, સાંભળ.
આપણી પડી
એમ નહીં, અહીંયા મૂક પાંચ પાંચ કોળિયા મૂક, પછી ઉપર પાણી ઓલું કરી નાખ બસ.
તો
ભૂલ ચૂક માફ. બોલજે વેલા વેલા, શું કહેવાય, વેલા વેલા પ્રેમથી જમી લેજે. ના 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 કોઈ આવે યા આસરાત નાખે છે, એમ ન કરાય.
બેનું મિક્સ કરી, મિક્સ કરી. ધીમે બોલ હવે, તને ખબર ન પડે. તું કેદી ને આવ્યો? અમે કોણ તું નાખે જ નકર હાલી નીકળી.
હવે જાને આમ ભાઈ હમણાં ક્યારનો મને પૂછતો તો હવે રાત ના.
તું એમાં ધ્યાન રાખ, તું ક્યાંનું ક્યાં ઉતરતું હોય.
એક તો વ્લોગ આપણે ઉતારતા વગર ચાર્જે, મફતમાં આમ કામ નથી કરતા.
કહીશું તને.
તું ભાઈ છે ને એટલે જરીક ઉતારી દીધો, નજર અપોઇન્ટમેન્ટ લેવી પડે.
હા થઈ ગયા ને.
હા, ગણતા જ આવડતું.
કા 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 એવું કંઈક કરે.
કા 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 એમ.
હાલ થઈ ગયું, નાખી ગયું આમ.
હરાજ નખાઈ ગયું. હવે જાય છે નીચે.
હવે હું
હવે અમે જમી લઈ. ભાઈને તો ફાસ્ટ છે, આજે એની દાલ ફ્રાય બની છે.
નાખી દે ને ભાઈ બધું. આ બધું હવે ગાયને દેવા જવાનું. હું ગુરુવાર દિવસ છું એટલે મારે એક રોટલી ગાય હાટું કાઢવાની.
અમે કાંઈ રહી નહીં.
અમે હું રહું છું એક ગાય હાટું અમે કાઢીને રોજ એક કહેવાય ને, રોજ એક
જા ને
કહેવાય માગવા વાળી હે ને અમારે આ
ઓય ચાર્જ હો, કોપીરાઇટ કર રાખે,
રોજ એક ગાય ને રોજ એક કુકુ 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 ને થાળી અમારે નાખવાની. પણ અમે હું આમ દિલના હારા ને એટલે હારે જ જમવા બે જ લઈએ.
કોપીરાઇટ કર રાખે. મમ્મી આને કે લગામ રાખે એની જીભમાં.
લગામ ઘોડાને હોય, સિંહને ન હોય ભાઈ.
હવે ભાઈ ચા ને છે ડાળા
લાઈને છાશ દે, બધું દે. હું તું કેમ આમ ઢીલી ઢીલી હાલે બધું આમ? મજા નથી અમને. સોડા લઈએ હોય એટલે મજા કિનલી.
ભાઈ જ હોય.
તારી જેટલું ડાયું કોઈ નહીં મમ્મી જે.
Thank you.
લે તો કાંઈ નહીં.
Thank you. અમારે શું કહેવાય, જીરા રાઈસ કરવાના હતા પણ જીરું ભૂલી ગયા, ખાલી રાઈસ.
એવું નતું.
એવું જ હતું, સલાડ, દાલ ફ્રાય, બસ. હવે મસ્ત મજાના ખાવા મળીએ. નીચે ટીપા પડે પાણીના.
શું કરું?
તો હવે અમે જમી લીધું, મતલબ કહે ને કે મેં જમી લીધું, એકટાણું કરી લીધું. હવે કહેવાય રૂમમાં જઈ થોડુંક કામ બામ કરીએ, ગાયને દઈએ એવા આપણે કહેવાય ને રોટલી, ટૂંકમાં જે ગાય હાટું હોય રોટલી કાઢવી પડે ને અમારા સનાતન ધર્મમાં. એટલે હવે ઘડીક 5-10 મિનિટ રેસ્ટ કરશું, 5-10 મિનિટ રેસ્ટ કરી પછી થોડુંક એડિટિંગનું કામ બાકી છે, એડિટિંગ કરશું. એવું તો લગભગ આજે જુનાગઢ જવાનું હતું પણ ન થયું. પછી એકાદ બે રીલ્સ શૂટ કરવાની છે, તો બન્યા રહેજો વ્લોગમાં. મસ્ત. તો ગાય અમે શું કહેવાય, થોડાક વિડીયોઝ ઉતાર્યા, મતલબ કોમેડી વિડીયો શોર્ટમાં હે, જોજો, મસ્ત ઉતાર્યો હે. નવો કંઈક કન્ટેન્ટ ટ્રાય કરી છે. અને ગુરુવારે ભૂખ લાગી છે અને હવે ફરાળ કરવાનું ને બપોર લગી તો વાંધો ન આવે, બપોરે તો દાળ ફ્રાય ને બધું પેટ ભરીને એકટાણું કરી લઈએ. પણ હવે જે ટાઈમ કાઢ્યો ને અત્યારે કેટલા વાગ્યા મીટ?
8માં 3 મિનિટની વાર છે.
8 વાગ્યા 3 મિનિટની વાર છે, પણ એમ લાગે 3 મિનિટ 3 કલાક જેવી લાગે, એટલી ભૂખ લાગી. એવું છે, કારણ ગુરુવાર કંઈક કારણોસર રહી, પણ એના ન રહેવાય, આપણું કામ નહીં. બીજું એ કે કોઈક સ્પેશિયલ વ્યક્તિ માટે ગુરુવાર રહેતા હોય, એની કઈ સ્પેશિયલ કાંઈ હોય નહીં, કેમ ભેગું કરવું? હવે એવું છે બધું, હવે મનની ટકી મનમાં જાણે. બંને આવજો વ્લોગમાં.